જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે આપણા પોતાના પણ આપણી સાથે પારકા જેવું વર્તન કરવા લાગે છે. કોઈ માણસ માટે તમે જતું કરતા રહો અને એ જ માણસ તમારી લાગણીઓ સાથે રમી જાય, એનાથી મોટું દુઃખ બીજું કોઈ હોઈ જ ના શકે. શરીર પર લાગેલા ઘાથી એટલું દર્દ નથી થતું જેટલું દર્દ મન પર લાગેલા ઘાથી થતું હોય છે. ક્યારેક ક્યારેક આપણે એ પણ ખોઈ દેતા હોઈએ છીએ જેને આપણે પૂરા હકથી કહીએ છીએ કે આ માત્ર મારું છે. તમે સારા છો એનો મતલબ એ નથી કે તમને પ્રેમ પણ વધારે મળશે, પરંતુ એ છે કે તમારો ઉપયોગ વધારે થશે. એક સમય આવે છે જ્યારે આપણને જિંદગીમાં બીજું કંઈ પસંદ નથી આવતું, આપણે પોતે પણ નહીં. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન તમને એ લોકો વિશે ઘણું બધું સમજાવી દેતું હોય છે. જવાબદારીની સલાહ મને ન દેશો, મેં ભરી જવાનીમાં મારી બધી ઈચ્છાઓને ફૂંકી નાખી છે. ક્યારેક ક્યારેક આપણને જે વ્યક્તિની જરૂર હોય એ જ વ્યક્તિ આપણને શીખવી જાય છે કે આપણને કોઈની જરૂર નથી. જ્યારે આપણો સમય ખરાબ હોય ત્યારે આપણી પાસેથી શીખેલા આપણને સલાહ આપીને જતા રહે છે. કોઈ હસાવી ગયું તો કોઈ રડાવી ગયું મને. આવનાર આવનારા વર્ષની તો ખબર નહીં, પણ વીતી ગયેલું વર્ષ ઘણું બધું શીખવી ગયું મને. ખોટું કરીને ખોટા બની જવું ખૂબ સરળ છે, પણ સાચા હોવા છતાં પોતાને સાચા સાબિત કરવા બહુ મુશ્કેલ હોય છે. આજકાલ જિંદગી પણ વૃક્ષો જેવી થઈ ગઈ છે. લોકો ફળો પણ ખાય છે અને પથ્થર પણ મારી જતા હોય છે. ઉદાસ રહેવું કોને પસંદ છે? જિંદગીમાં અમુક કારણોને લીધે માણસ હસવાનું પણ ભૂલી જાય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય છે ત્યારે મળતી બધી ખુશી માણસને બહારથી હસાવી શકે છે, પણ અંદરથી ખુશ નથી કરી શકતી. જ્યાં સુધી તમે ચૂપ રહીને સહન કરશો ત્યાં સુધી આ દુનિયાને બહુ સારા લાગશો, પણ એકવાર જો તમે સાચું બોલી દેશો તો તમે સૌથી ખરાબ બની જશો. બહુ સારા હોવા છતાં તમે બધા માટે સારા નથી બની શકતા. ક્યાંક તમને ખરાબ બનાવી દેવામાં આવે છે તો ક્યારેક તમને ખરાબ સાબિત કરી દેવામાં આવે છે. માણસને પોતાની ઓકાતની સાચી ખબર ત્યારે પડે છે જ્યારે એને ત્યાંથી ઠોકર લાગે છે જ્યાંને જ્યાં તેને સૌથી વધારે ભરોસો કર્યો હોય. એ લોકોને સમજાવવાનો કોઈ જ ફાયદો નથી સાહેબ, જે પોતાના ઈગો, જીદ અને એટીટ્યૂડ માટે એ લોકોને ખોઈ દેવા તૈયાર હોય છે જે સાચે જ એમની પરવાહ કરતા હોય છે.